Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે 10:30 અને બધું કામ કરીને અત્યારે ફ્રી થઈ અને વિયાન વયો ગયો છે સવારમાં સ્કૂલે, કેમ કે આજથી એની સ્કૂલ ચાલુ થઈ ગઈ છે અને બધા છોકરાઓને સોમવારથી થશે, કેમ કે વાવાઝોડાની વરસાદની આગાહી હતી એટલે બધાને રજા છે. અને વિયાનને આજે ચાલુ હતો એક દિવસ, કાલ સુધી રજા હતી શુક્રવાર સુધી, આજનો દિવસ જવાનું, પાછું સોમવારે જવાનું છે. હવે તો વિયાન ગયો છે સ્કૂલે અને જો રૂમમાં થોડુંક અંધારું થશે, કેમ કે બહાર ફળિયામાં પ્લાસ્ટિક બાંધી દીધો છે આપણે, વાછટ ન ઘરમાં આવે એટલા માટે. સતત 5-6 દી વરસાદ ચાલુ હતો એટલે વાછટનું પાણી બધું ઘરમાં આવતું હતું, એટલે ભાવેશભાઈ અને અનિલભાઈએ બે સાતમ આઠમ ઉપર પ્લાસ્ટિક બાંધી દીધું ફળિયામાં, એટલે વાછટનું પાણી નથી આવતું અને ભીનું ફળિયું ઓછું થાય. અને જો ઘરમાં બધે કપડાં સુકાવી દીધા છે, કેમ કે 5-6 દિવસ વરસાદ આવ્યો એટલે કપડાં કાંઈ ધોયા નહોતા. અમે મોરબી ગયા હતા તો અહીંયા નહોતા ધોયા સાતમ આઠમ 3 દિવસ સુધી, કેમ કે અહીંયા એટલો વરસાદ હતો સતત, એટલે કપડાં ધોય એવું હતું જ નહીં. તો કપડાં ધોયા બધા, કાલ કંઈક ઉઘાડ નીકળ્યો હતો. પછી પૂજાના રૂમમાં ને ઓલા ઉપરના રૂમમાં ને બધાય મારા રૂમમાં ને બધાય દોરી બાંધીને કપડાં સૂકવી દીધા છે. અને આજે ફાઇનલી થોડોક ઉઘાડ નીકળ્યો છે, તડકો ને એવું બધું જોવો. અને ફળિયામાં બાંધી દીધું છે પ્લાસ્ટિક, જુઓ અહીંથી બાંધી દીધું એટલે બધું પાણી ઢળીને વહી જાય ને અહીંયા ઓછું પલળે બધું ફળિયું ને રૂમ ને એવું બધું રસોડામાં ને અંદર, નકર પછી વાછટનું પાણી રસોડામાં આવતું એટલે ફ્રીજ પાસે સીધું ફ્રીજ પાસે અને ગેંડી પાસે ભરાઈ જતું હતું પાણી, એટલે હવે પાણી આવે નહીં. અને આજે તડકો નીકળ્યો છે ને અહીંયા બાજુમાં તો અમારે વરસાદ આવે એટલે સેલાનું પાણી એમનેમ ચાલુ ને ચાલુ રહે. અને મમ્મી ને પપ્પા અને Nakshit છે વાડામાં. Nakshit આજ સ્કૂલે નથી ગયો, કેમ કે એને સાતમ આઠમ ઉપર તાવ આવી ગયો હતો એટલે પૂજાએ આજ સ્કૂલે નથી મોકલ્યો, હવે સોમવારથી જ મોકલશે. અને ચાલો વાડામાં આપણે જતા આવીએ, મમ્મી ને પપ્પાની છે, કેમ કે વાડામાં અમારે બોર છે એમાંથી પાણી છલકાઈને બહાર આવે છે, કેમ કે અત્યારે તો કાંઈ પાણીનો યુઝ હોય નહીં, વરસાદનો ચોમાસાનો પાણી પાવાનું ન હોય અને વાડામાં કાંઈ વાવ્યું નથી એટલે પાણી પાવાનું હોય જ નહીં, તો એટલે બોર છલકાઈ ગયો છે. તો ચાલો એ જોતા આવી. અને તડકાના હિસાબે મારી આંખમાં થોડોક પ્રોબ્લેમ થાય છે, તડકાનો પ્રકાશ સીધો મારામાં આંખ ઉપર આવે છે એટલે થોડીક પ્રોબ્લેમ થાય છે. અને ચાલો આપણે વાડામાં જોતા આવીએ. એ એમ ખવાય? ક્રીમ ક્રીમ ખાઈને નીચે નાખી દીધા.
હે Nakshit, તું સ્કૂલે કાં નથી ગયો? બિસ્કિટ ખાવામાં પડ્યો. આ હું પાણી છલકાય છે? જોવો અહીંયા દારનું પાણી છલકાય, આખો ભરાઈ ગયો હશે. Nakshit, પાણી છલકાય છે?
તને તો ખવડાયું બુધા.
હે Nakshit,
આમ જો, આમ બોલાવે કે આમાં પાણી આવે, ભૂ આવે કે ભૂ સલકાય કે
એ પાણી છલકાય છે? ભૂ છલકાય છે?
દાળમાંથી કે.
હે, આપણા દારમાંથી
હા, અને બાઈએ તો જો ઓલું કાપી નાખ્યું કે તો ખરું, ઓલું કાપી નાખ્યું, ઓલું કાપી નાખ્યું.
નારિયેળી કાપી નાખી બાએ.
હા હા કે હા કે તો ખરો.
હે, તું સ્કૂલે કાનો ગયો?
પપ્પાના દાંત કે
હે,
પપ્પા નતા અમારા.
તારા પપ્પા નહોતા એટલે? તો તારા પપ્પા મૂકવા આવે તો જ સ્કૂલે જવાનું? ઈ સારું તારે લે, પપ્પા ન હોય ત્યારે સ્કૂલની તો રજા પડી જાય કા? હે Nakshit,
અને તાર પપ્પા ક્યાં ગયા હે નરસિંહ?
તાર પપ્પા? હે, શું જે જે કરવા?
જે જે કરવા
ક્યાં જે જે કરવા? હે ગાંડા,
આ બીજું શું લેવા ગયા તારા હાટુ? તારા હાટુ પપ્પા. હા, તારા પપ્પા બોલ.
બોલ લેવા. જો આ અમારી લીંબુડી તણાઈને કચરો બધો આમાં ભરાઈ ગયો. આ લીંબુડીમાં એમ હાલ આવવું હોય તો હાલ તેડી લઉં, નકર ગરી જઈશ ગારામાં. તો ગાઈસ, Nakshit કહે છે મારા પપ્પા જે જે કરવા ગયા, પણ ભાવેશભાઈ ગયા છે વડોદરા, ઈને અનિલભાઈ ને બધા, કેમ કે અનિલભાઈનો ઈકો ભાડામાં ગયો હતો તો વડોદરા બંધ પડી ગયો હતો. પછી એ લોકો ઈકો મૂકીને આવતા રહ્યા હતા સાતમ આઠમ ઉપર, એટલે અહીંયા ગેરેજમાં રિપેરિંગ કરાવીને પાછા ભાવેશભાઈ ને અનિલભાઈની લેવા ગયા છે, સ્વિફ્ટ લઈને ગયા છે ને, એટલે અનિલભાઈ ને ભાવેશભાઈને 2-3 જણા ગયા છે, એટલે પાછો ઈકો વળતા લેતા આવશે. તો એ લોકો નીકળી ગયા હતા, હવે બપોરે આવી જશે. અને અમારા વાડામાં જુઓ બધું તણાઈ ગયું. આમ તો કાંઈ ગલકાનો વેલા ને એવું હતું ને, એ તો અગાઉ જ કાઢી નાખ્યું હતું, એટલે કાંઈ ઓમ વાંધો નહીં, પણ ઓમ ધોવાણ થોડુંક થઈ ગયું. તો આ બધે ધોવાણ થઈ ગયું બધું.
મમ્મા હાલો ભૂલે
ભૂ હે
નથી જાવું આપણે.
નથી જવું. હાલો, આ ભૂ ભરાઈ ગયું જો ખાડામાં. આપણે ખાડામાં આખો કચરો ભરીને મમ્મીએ ભરી દીધું હતું, એટલે તણાઈ ગયું ખાડામાં. ઉપર તરે પાણી આવે એટલે ઉપર આવી જાય કચરો બધો, એટલે બધું તણાઈ ગયું વરસાદમાં. અને આ જોવા થાંભલા નીકળી ગયા છે સિમેન્ટના.
આ સિમેન્ટથી બધાય કર્યા હતા એ નીકળી ગયા છે, એટલે વાડ પાછી ફરીથી કરવી પડશે, કેમ કે આ બધું ધોવાઈ ગયું. અહીંયા બધા થાંભલા ફિનિશિંગના નીકળી ગયા, એટલે ફરીથી કરવું જ પડશે બધું, નકર
મારું કાંટો જોવા જાય.
ના અહીંયા નથી જોવા જવું હો.
ભૂલી જાય.
હા હાલો, ખાડો જોવા જાય, ખાડો જોવા નથી જવું, પડી જાય, ફપ થઈ જાય. અને વાડામાં રીંગણી વાવવાની છે, એટલે આપણે વાડે પાછી ફરીથી કરવી જ પડશે, નકર પછી રીંગણી નો રહેવા દે ભૂંડડા ને ઢોર. તો ચાલો હવે ઘરે જાય, કંઈક રસોઈની તૈયારી કરીએ અને વાડામાં તો થોડાક દી પછી હવે બધું કામ કરશું, કેમ કે પાછો વરસાદની આગાહી છે 10 તારીખે ને, તો પાછો વરસાદ આવે તો પાછું બધું ધોવાઈ જાય, એટલે અત્યારે કાંઈ કરવાનું નથી, આમનામ જ રહેવા દેવાનું છે. મોટું લીંબુ પાકીને ખરી ગયું, ઓરેન્જ જેવું લાગે.
લેતો મોટા બીજું
શું હે Nakshit?
ઓરેન્જ લેતો.
હે Nakshit,
હાલો મારા ભેગા.
હાલ હું આવું. તો ગાઈસ જોવા અહીંયા લીંબુ ખરી ગયું છે અને Nakshit લીએ છે. કેવડું મોટું છે, ઓરેન્જ જેવું કા Nakshit એમ કે ઓરેન્જ છે.
કેમ કે ઓરેન્જ છે,
પૂજા ફોલે છે તો જોવો ઓરેન્જ જેવું જ લાગે.
તને કેમ કરવાનું વાત?
લેમન છે આ.
હેમે.
દેખાડ તો ઓરેન્જ જેવું જ છે.
હું કાપા કાપો
મમ્મા.
લઈને ચીર ખવડાવી દઉં, ભલે ને ખાટું લાગે.
ચીર ખવડાવી દે, ખાટું ભલે ને લાગે.
આયો.
માનતો નથી પણ
ઓરેન્જ જેવું લાગે એટલે એ કે ઓરેન્જ છે.
આ તો ઓલી લીંબુડી છે, નીચે
Nakshit શું હે?
તું.
આ શું હે?
હેમે.
લેમન.
ખવાય લેમન.
લેમન ખવાય કોઈ દી?
હા?
તો
ખાટું ખાટું લાગશે, ખાતો થોડું ખાટું લાગ્યું તો ખબર હે.
ખાતો
ખામાં અરે ખાટું કેવું લાગે?
તોય ચૂહે આમ જોતો, આને કઈ હે, આને કઈ હે બટેકાને
ખાટું ન ખવાય.
બહુ ખાટું છે.
ખાટું હે, નાખી દે. આ તો સાચું કા ઓરેન્જની જેમ ખાવા માંડ્યો.
નથી બહુ ખાટું હે. ખાટું છે. આ તો નથી ખાટું.
મને મછીનું મછીનું લાગે છે.
લે, મને મસ્તીનું મસ્તીનું લાગે છે.
તને મસ્ત મસ્ત લાગે.
ચાલો.
નાખી દીધું. હાલે આવી.
તો ગાઈસ, Nakshit અહીંયા બનાવે છે ગાંઠિયા. Nakshit, ગાંઠિયા બનાવસ? હે, ગાંઠિયા બનાવસ? અને
ના, હું મને મનાવું મંદિર.
મંદિર?
હા.
હા, મંદિર બનાવો. હાલો. અને Viyanને સ્કૂલેથી આવી ગયો અને Viyanને સ્કૂલેથી શૂઝ આવ્યા યુનિફોર્મના. કા Viyan, બતાવ તો હરખા. હાલો, હવે ફૂલ યુનિફોર્મમાં Viyan આવી ગયો. સ્કૂલના શૂઝ આવી ગયા છે. સારા છે કા Viyan? એમ ન કર ગરમીનો. હાલો, હવે કપડાં ઘડી કરવાના બાકી કેટલા બધા પડ્યા કા Viyan? યુનિફોર્મ ચેન્જ કરવાનો ને?
મમ્મા, ફટાફટ કાઢું ને.
હાલો, કાઢવા માંડો. ગરમી થાય છે ને? હજી બ્લેઝર તો પહેરીને જ જાતો, કેટલી ગરમી થાય બ્લેઝરમાં તો.
એ ઠંડી ના પહેરી જવાનું.
હા, ઠંડી હોય ને ત્યારે બ્લેઝર પહેરી જવાનું. હજી આ ભાઈનું મંદિર બનાવવાનું કામ ચાલુ હોય. પૂજા એ કે મંદિર બનાવવું. અને પૂજાએ બનાવી રોટલી અને બટેકાનું શાક બનાવ્યું. હજી ચેક કરવાનું બાકી છે. બંધ કરી દીધો હતો. અને પૂજાએ મરચાંની ટ્રાય કરી છે. જો, ચણાના લોટવાળા મરચાં કેવા થયા હોય કા પૂજા?
મને ભાવે, ઘરે હું બનાવું તે.
એટલે પૂજાએ બનાવ્યા. નથી રમાડતો એ? હા હા કરે છે. નથી ઉઠતો. જો મારીશ તો નહીં રમાડે હો.
નથી રમણવું જા.
ભાઈ એમ કહેવાય. ભાઈ રમાડને એમ કહેવાય.
હવે શું રમાડું?
લાગી જાય Nakshit.
શું રમાડું? મને બે બે મને કે ક્રિકેટ. હા, ક્રિકેટ નહીં, બીજું કાંઈક બોલ. મને બોલ રમાય.
બટેકી રે બટેકી. જો અપલખણો તો એવો હે.
અલા મોઢું રમાય.
પડશે બટેકા.
હાલો રમું હવે, જાઓ બે ભાઈ બાય. તો ગાઈસ જો વિયન બેઠો છે હોમવર્ક કરવા, કેમ કે એને સોમવારથી એક્ઝામ ચાલુ થઈ જાય છે, તો ઇંગ્લિશનું પેપર છે, તો બધી પ્રિપેરેશન કરે છે અત્યારથી. 2 દિવસ બાકી છે, કેમ કે વરસાદના લીધે પછી કાંઈ પ્રિપેરેશન થઈ નહોતી. મોરબી વયા ગયા હતા સાતમ આઠમ કરવા, પછી પાછો વરસાદ હતો એટલે 2 દિવસની સ્કૂલની રજા હતી, એટલે કાંઈ બુક ને એવું બધું ઘરે આપ્યું નહોતું. સિલેબસ તો આપી દીધો હતો પણ બુક નહોતું આપ્યું, તો કરાવું કેમ? એટલે હવે કાલને આજ 2 દિવસ છે તો એને હોમવર્ક કરાવું છું. હલો વિયનભાઈ, કરવા માંડો હોમવર્ક.
પણ ખબર નથી પડતી.
સેમ લેટર હોય એના ઉપર સર્કલ કરવાનું. હા,
હવે એચમાં,
પરસેવો પરસેવો થઈ ગયો બારે રમતો તો.
હવે કેમાં?
વિયનને ગરમી બહુ થાય. હવે શેમાં આવે બી પછી?
એચમાં, જીમાં,
લાઈનમાં કરતો જા બધાયમાં જેમાં. પછી
પછી જીમાં,
સી પછી શેમાં આવે?
જી, ડીમાં.
હા,
ડી કहाँ ગયા? ચાલા ડી
સ્મોલ ડી હશે હો.
આમાં કરવાનું.
હા, સ્મોલ લેટર હોય એનામાં સ્મોલમાં કરવાનું, કેપિટલ હોય એમાં કેપિટલમાં.
આવી ગયો.
હા, ઓકે.
હવે
શું કરો છો ભાઈ?
બી પછી
હોમવર્ક નથી કરવાનું?
ઈ
હે?
ટી.
આ જો ને ગાંડો, હોમવર્ક નથી કરવાનું તારે?
મમ્મા, ઈ ઈ ઈ.
ચીકન ખાધું, ભાજી કોણ ખાઈને બે ભાઈ હવે અત્યારે જો એક હોમવર્ક કરવા બેઠો ને એક આટા ફેરા કરે, એને તો કાંઈ હોમવર્ક કરવાની ખબર જ નથી પડતી. શીખવાડી તો એનો બે કાપુજા
ભાગે લેસન ચોર.
ભાગે લેસનનો ચોર. તો ચાલો વિયનને હોમવર્ક કરાવી લો ફટાફટ. તો ગાઈસ અત્યારે 6:30 થઈ ગયા છે અને હું ને પ્રકાશ જાય છે બજારમાં, કેમ કે બાબુ માટે સાડી લીધી હતી અહીંયાથી. સાતમ આઠમ પહેલાં સાતમ કરવા ગઈ ત્યારે લેતી ગઈ હતી અને મગાવી હતી, તો કાકીએ પછી મગાવી છે, તો જાઉં છું અત્યારે લેવા. તો ચાલો પહેલાં સાડી લઈ આવી હોય તો એ બેન ઘરે 2 વખત નહોતા, કાકી માટે લેવા ગઈ હતી, બાબુએ મગાવી, પછી કાકીએ મગાવી હતી, પછી બાબુ માટે લઈ આવી હતી અને કાકી માટે લેવા ગઈ હતી, તો 2 વખત ગઈ પણ હતા જ નહીં બેન. તો આજે હોય તો ભાઈને જઈ આવીએ. તો ગાઈસ જો વિયનને ભૂખ લાગી ગઈ અત્યારમાં, આમ તો 7:30 થઈ ગયા છે, એટલે વિયન બેઠો જમવા. કા વિયન?
દહીંની ભીંડાનું દહીંવાળું શાક અને ચોરેલું અને છાશ. વિયાનને ગમે એ હોય, શાકનું ચોરેલું જ ખાવું પડે ને ફોન જોતા જોતા જાઓ, નકર ઘરેથી ઉતરે નહીં. અને વિયાન માટે બજારમાંથી જુઓ પેન્સિલ લઈ આવ્યા, મેટ મેજિક પેન્સિલ અપ્સરાની, અને એને લિપસ્ટિકવાળું ઇરેઝર મગાવ્યું હતું કોકનું જોઈને. હે, કોનું જોયું હતું?
કિયારા.
કિયારાનું. તો એ તો છોકરીઓ રાખે લિપસ્ટિકવાળું, તારે રખાય? તો લિપસ્ટિકવાળું એને ઇરેઝર મગાવ્યું. તો ગાઈસ, બજારમાંથી તો આવતા રહ્યા, પણ સાડીનો આજે મેળ ન આવ્યો. ત્રીજો ધક્કો હતો આજે, તોય આજે એ બેન ઘરે નહોતા. એ કે થોડીક વાર ખમો, હમણાં આવતા રહેશે. પછી મારે રસોઈનું થતું હતું મોડું, એટલે પછી ન બેઠા ઘડીક વાર અને આવતા રહ્યા. હવે ફોન કરીને જાય, ફોનમાં નંબર એ ગોતવા જો બેગ છે એની, એમાં નંબર છે. હવે બેગ ગોતવી પડશે અને પછી ફોન કરીને પછી જ જાવ છે. ત્યાં સુધી હવે ધક્કો ખાવા જવું નથી. તો પછી અમે વિયાનનું પેન્સિલ ને ઇરેઝર ને એવું લઈને આવતા રહ્યા અને આવીને મેં બનાવ્યા રોટલા અને પૂજાએ બનાવી ભીંડાની કઢી. તો જમવાનું બની ગયું છે અને ભાવેશભાઈને આખી રાત અને આખો દિવસનો ઉજાગરો છે, એટલે એ અત્યારે બેઠા છે જમવા. પૂજા અને ભાવેશભાઈ બે જમી લે, પછી ભાવેશભાઈને સૂઈ જવું છે, એટલે ઉજાગરો છે એટલે સૂઈ જવાનું છે. તો અત્યારે જમવા બેઠા છે અને પ્રકાશ ગયા છે ક્યાંક બહાર, એ આવે પછી હું ને મમ્મી પપ્પાની એ જમી લઈ. તો આજે એવું બધું છે, નકર તો બધા સાથે જ બેસે, પણ આજે ભાવેશભાઈને ઉજાગરો છે તો વહેલા જમીન સૂઈ જવું છે, એટલે ભાવેશભાઈ બેઠા છે જમવા. તો ચાલો, હવે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં.